Praise the Lord, hallelujah. આવો પરમેશ્વરનું વચન વાંચીએ. ઉત્પત્તિ અધ્યાય છ, કલમ આઠ ને નવ. પણ નુહ યહોવાની દ્રષ્ટિમાં કૃપા પામ્યો. નુહની વંશાવલી આ પ્રમાણે છે કે પોતાના જમાનામાં નુહ ન્યાયી તથા સીધો માણસ હતો અને નુહ ઈશ્વરની સાથે ચાલતો. ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, પરમેશ્વર આ સમયમાં અ, તેમના વચન દ્વારા એ ગજબ બાબત શીખવાડવા માંગે છે. અને અહીંયા આપણે જોઈએ કે એ જમાનામાં, એ સમયમાં અ, લોકો એ પોતાની રીતે જીવન જીવતા હતા. અને અહીંયા આપણે જોઈએ છે કે અ, દરેક વ્યક્તિ એ દુષ્ટતામાં જીવન જીવતો હતા. અને એ સમયમાં ઈશ્વરે જોયું કે નુહ હજી તેમનું ભજન કરતો હતો અને તેમને આધીનતામાં જીવન જીવતો હતો અને તેના પર આધાર રાખતો હતો. અને આપણે જોઈએ છે કે ઈશ્વરે જોયું. ઈશ્વર આજે પણ જુએ છે કે એ વ્યક્તિ કેવું જીવન જીવે છે, કેવું બોલે છે, કેવું ચાલે છે અને કેવી રીતના અ, તે જીવન જીવે છે. તેથી અહીંયા વચન દ્વારા પણ એ પડકારદાયક વચન આપે છે કે નુહના જેમ આપણે જીવન જીવીએ. નુહને જેમ આજ્ઞા આપવામાં આવી હતી તે અ, આજ્ઞા પ્રમાણે એ કાર્ય પૂરું કરે છે અને વહાણ એ બનાવે છે અને પોતાના પરિવારનો બચાવ થાય છે. તેથી આજે પણ પરમેશ્વરે જે જીવન આપ્યું છે ત્યારે આ જીવનમાં આપણે ઈશ્વરની આધીનતામાં જીવન જીવીએ અને પરમેશ્વરની મહિમા થાય. પરમેશ્વર આ શુભ સંદેશ આપે છે કે નુહના જેમ એ આધીનતા ભર્યું જીવન જીવીએ, નુહના જેમ એ વિશ્વાસુ રહીએ અને પરમેશ્વરની મહિમા મળે એવું જીવન જીવીએ. પરમેશ્વર આ વચન દ્વારા આપ સર્વને આશીષ આપે. આભાર.